જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો, આપણે જઈએ છીએ આજે લગ્નમાં અને આપણે નાય બાય ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને પપ્પા બાઇક લઈને આવું એટલી વાટ જોઈ રહ્યા છીએ. બાઇક આવે એટલે તો ઉપડી જઈએ લગ્નમાં જવા. તો આજના વ્લોગમાં બન્યા રહેજો. ચલો. ગયા મટાસના ડીપી. હવે આપણે જવાનું છે સીધા સીધા મટાસના આસપાસ જવાનું છે. ચલો. સાઉન્ડ બાઉન્ડ મિત્રો આવી ગયું છે. પડી ગયું છે અને જમણવાર ચાલુ થઈ ગયું છે. હવે પછી આપણે જમવા બેસી જઈએ. આ છે મીઠું પાન લઈ.
છોકરાને એક જ આપવાનું અને વડામાં એક વડા બે જ આલવાનું, એક જ આપવાનું. બીજી વાર આવે તો આલશું. એવું હો.
લાઈક યાર.